વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના લુણા ગામની દીકરી ખુશ્બુ પટેલને અમેરિકાથી ડિપોર્ટ કરાયેલી સહી સલામત પચીસ દિવસ બાદ આ દીકરીને અમેરિકાથી પરત મોકલતા પરિવારજનોમાં આંસુ સાથે આગમન. આ ખુશ્બુ પટેલ પાદરા તાલુકાના લુણા ગામની રહેવાસી છે અને તે જે થોડા દિવસ પહેલા અમેરિકા ગઈ હોવાની વાત સામે આવી, ત્યારબાદ નવી ચૂંટાયેલી ટ્રમ્પ સરકારે દેશમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહેલા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘૂસીને રહેતા એકસો ચાર ભારતીયોને તેમના વતન ડિપોર્ટ કરવામાં આવ્યા છે, જેમાં તેત્રીસ જેટલા ગુજરાતીઓ, તે પૈકીની એક ખુશ્બુ પટેલ નામની દીકરી પણ હતી, જે પચીસ દિવસ બાદ સહી સલામત પરત ફરતા સાંભળો શું કહ્યું ખુશ્બુ પટેલના પરિવારજનોએ. દીકરી ઘરે પરત ફરતા પરિવારજનોના આંખોમાં આંસુ જોવા મળી આવ્યા.
અરે, બહુ ટેન્શન હતું. અમે કાલે તમે કહ્યું ને ત્યારનું અમને ટેન્શન હતું કે બેબી ગઈ છે એવું અમે જાણતા નતા, અને જાણ્યું એટલે અમને ખુશી થઈ કે આપણી છોકરી સારી રીતે પાછી આવી. નાકમાં પાણી દેખાઈ રહ્યા છે. પાણી તો આવે જ ને.
પાછી મોકલવાનો કોઈ પ્રયત્ન થયો?
રેકોર્ડ મારને, રેકોર્ડ મારને.
ખુશ છો ને કાકા?
તેત્રીસ ભારત ગુજરાતીઓને ડિપોર્ટ કરાયા, એમાં આપની બેનનું પણ નામ હતું.
હમ હા.
કેવી રીતે પરત ફરી છે? કયા પ્રકારની સુવિધાઓ મળી હતી? કોઈ મુશ્કેલીનો સામનો કેટલો કર્યો?
સૌપ્રથમ તો અમને મીડિયા માધ્યમથી જ ખબર પડી છે કે એ અમેરિકાથી પરત ફરી રહ્યા છે. ત્યાર પછી અમૃતસર લેન્ડ થયા અમેરિકાથી અને ત્યારબાદ એ અમદાવાદમાં આવ્યા છે અને અમદાવાદમાં પોલીસની સુરક્ષા હેઠળ ઘરે એમને લાવવામાં આવ્યા છે.
હમ. અચ્છા, પોલીસ સુરક્ષા થકી આપની બેનને ઘરે પહોંચાડવામાં આવી.
શું શું
ત્યાંની પરિસ્થિતિ શું વર્ણવી છે તમારી બેને? શું પરિસ્થિતિ હતી ત્યાં?
ત્યાંની પરિસ્થિતિ તો ઇમિગ્રેટને ત્યાંથી પાછા મોકલવામાં આવી રહ્યા છે.
હા,
જેટલા પણ ત્યાં છે, જે લોકોને અરેસ્ટ કર્યા છે એ લોકોને પાછા મોકલવામાં આવી રહ્યા છે ત્યાંથી.
અચ્છા
તો અહીંયાની સરકારે સહયોગ કર્યો છે અને અમૃતસરથી અહીંયા ઘરે સારી રીતે પહોંચાડ્યા છે.
અચ્છા, અમૃતસર સુધી પહોંચતી વખતે એમની પાસે કોઈ હથકડી વગેરે લગાવવામાં આવ્યું હતું એમને?
હા,
કોઈ તકલીફ, શું શું તકલીફો પડી જ્યારે ત્યાંથી અમેરિકાથી જ્યારે ભારત પર?
તકલીફ તો અત્યારે કંઈ ખાસ નહીં કહી શકીએ, કેમ કે એની સાથે હજુ સુધી બરાબર વાત થઈ નથી તકલીફ વિશે, કારણ કે અત્યારે તો હજુ એ વાત કરી શકવાના એમાં નથી પૂરેપૂરા એમાં.
શું પરિસ્થિતિ શું છે અત્યારે?
અત્યારે તો પરિસ્થિતિ કંઈ કહી નહીં શકાય.
અચ્છા, કયા કયા રૂટથી એ ગયા હતા? અમેરિકા કેવી રીતે પહોંચ્યા, કોઈ ખ્યાલ ખરો આપને?
ના, અમેરિકા ગયા એનો કંઈ ખ્યાલ નથી, એ રિટર્ન આવ્યા એનો જ અમને વધારે ખ્યાલ છે.
તમને ખબર જ નથી કે ખુશ્બુ અમેરિકા ગઈ છે કે?
ના, અમેરિકા ગયા એ ખબર નથી અમને, કયા રૂટથી જવાના છે, શું છે એ અમને કંઈ ખ્યાલ નતો.
જ્યારે તમે અમદાવાદથી ખુશ્બુને મળ્યા, એની સાથે કોઈ ચર્ચાઓ કરી હોય એની ત્યાંની સ્થિતિ?
ના, હજુ સુધી અમદાવાદમાં અમારી કોઈ ચર્ચા નથી થઈ. પાદરામાં પોલીસ સ્ટેશનમાં સૌથી પહેલા એમનું બયાન લેવામાં આવ્યું છે અને પૂછપરછ કરવામાં આવી છે.
ભણવા માટે ગયા શું હતું?
હા, એ ફરવા માટે ટુરિસ્ટ વિઝા પર ગયા હતા.